કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી કિશનવાડીમાં કચરો કચરામાં શાક વડોદરા તારો કેવો વિકાસ વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા ગધેડા માર્કેટ ચાર રસ્તાના ડમ્પિંગ યાર્ડને ખસેડવા માટે કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરવામાં આવેલી હતી પરંતુ કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી ન હતી જેના વિરોધમાં ગધેડા ચાર માર્કેટ રસ્તા પર આવેલ ડમ્પિંગ યાર્ડ ખાતે કચરાની હોળી કરવાનો કાર્યક્રમ રાખેલો હતો ભારે સૂત્રોચ્ચાર સાથે બેનરો સાથે પોલીસે ચારથી વધુની અટકાયત કરી પવન ગુપ્તા સાથે પરંતુ સત્તાના નશામાં ચૂર કોર્પોરેશનના વહીવટદારો દ્વારા પોલીસને આગળ કરી મારી અને મારામારીમાં પાંચ યુથ કોંગ્રેસના સાથી મિત્રોની ધરપકડ કરવામાં આવી હતી ધરપકડ કરાયેલ યુથ કોંગ્રેસના સભ્યોમાં પવન ગુપ્તા પ્રમુખ વડોદરા શહેર યુથ કોંગ્રેસ નિખિલ સોલંકી શહેરવાડી વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ યશ રાજપૂત રાવપુરા વિધાનસભા પ્રમુખ ફૈઝલ વોરા વોડપાંચ યુથ કોંગ્રેસ પ્રમુખ નિરાલી જાદવ મંત્રી ગુજરાત યુથ કોંગ્રેસનો સમાવેશ થાય છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાયનએન ન્યૂઝ વડોદરા વડોદરા શહેરના કિસનવાડી વિસ્તાર કે જે એક લાખની વસ્તી ધરાવતો વિસ્તાર છે એ વિસ્તારના ગધડા માર્કેટ ચાર રસ્તા પર પાલિકાએ પોતાના બુદ્ધિનું પ્રદર્શન કરીને અને એક કચરાની ડમ્પિંગ સાઇડ ઊભી કરી દીધી છે જ્યાં સમગ્ર પૂર્વ વિસ્તારનો કચરો ભેગો કરીને અને પછી ત્યાંથી એને બી કસર ખસેડવાની કાર્યવાહી કરવામાં આવે છે ત્યારે પાછલા ઘણા સમયથી કોર્પોરેશનમાં અમે વારે ઘડે રજૂઆત કરતા આવી રહ્યા છે કે ગીચ વિસ્તારના અંદર કચરોનું ડમ્પિંગ યાર્ડ ના હોવું જોઈએ કારણ કે એ ડમ્પિંગ યાર્ડના કારણે આ વિસ્તારના અંદર રોગચાળો ફેલાઈ રહ્યો છે નાના નાના બાળકો કોલેરા મલેરિયા જેવા બીમારીઓના શિકાર થઈ રહ્યા છે ત્યારે એક મહિના પહેલાં કોર્પોરેશનમાં મેં રજૂઆત કરી હતી કે આવનાર હોડી ધુળેટી પહેલાં આ ડમ્પિંગ યાર્ડને ખસાડવાનો પ્રોસેસ કોર્પોરેશન દ્વારા શરૂ કરી દેવામાં આવે પણ કોર્પોરેશને ખૂબ જ નિંદ્રાહીન હાલતમાં છે એ તો આપ સૌ જાણે જ છે વડોદરાનો વિકાસ એક ક્યાં ત્રીજાથી તેત્રીસમાં ક્રમે ગતો રહ્યો છે આજ જ કોર્પોરેશનના નિંદ્રાહીન વર્તાવના કારણે ત્યારે અમે એવું કીધું હતું કે હોળી ધૂળેટી તક નહીં ખસાડે તો હોળી ધૂળેટી પછી અમે આજ કચરા ડમ્પિંગ યાર્ડના અંદર આજ જ કચ્ચાની ધૂળેટી કરીશું હોળી કરીશું ત્યારે અમે અહીંયા કચ્છાને હું હોળી કરવા માટે આવ્યા ત્યારે પાલિકાએ પોલીસ ચોકી પોલીસ તંત્રને આગળ કઢી અને અમારી ધરપકડ કરી અમને વારસે પોલીસ ચોકી લઈને ડિટેન કરવાનું કામ કર્યું છે ભલે આજે અમને ડિટેન કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો છે પણ જાર તક આ ડમ્પિંગ યાર્ડ હટાવવામાં નહીં આવે ત્યાં તક આ ડમ્પિંગ યાર્ડ હટાવવાની લડત યુથ કોંગ્રેસ દ્વારા અમારા દ્વારા ચાલુ રહેશે એ ડમ્પિંગ યાર્ડની બાજુમાં કોર્પોરેશનનો જ પ્લોટ આવેલો છે એ કોર્પોરેશનનો પ્લોટ અમુક અસામાજિક તત્વો દ્વારા એના ઉપર દબાણ કરીને અને ત્યાં ભંગારનો ધંધો શરૂ કરી દેવામાં આવ્યો છે એની જ સામે દેશી અને ઇંગ્લિશ દારૂનો ધંધો બી ચાલે છે એવા બી બધા અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે અને આ ડમ્પિંગ યાર્ડની આડમાં ઘણા બધા એવા કાર્યો પણ થાય છે જે આ સમાજને લાચન કરે છે ત્યારે આ ડમ્પિંગ યાર્ડને ખસાવવાનો મુખ્ય ધ્યેય એ જ છે કે કિસન એ સુંદર કિશન બી થાય સ્વચ્છ કિશન બી થાય અને ક્યાંક ને ક્યાંક આ ગુંડા મુક્ત પણ થાય જો સાહેબ હતા હવે એમનું એવું કેવું હિતેન્દ્રભાઈ આયા હતા ચાર થી પાંચ પેરી આ શાક માર્કેટ અહીંયા હતી તો શાક માર્કેટમાં એટલું ગંદકી થાય છે કે ગ્રાહક આવતા નથી તો એમને બી વિરોધ કર્યો

What level, Subscribe now and press the bell icon. Never miss an update.